ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પ્રાથમિક શાળા શામગહાનના નવા મકાનોનું લોકાર્પણ કરાયું. ડાંગ જિલ્લાના પંચાયત શિક્ષણ સમિતિ આહવા સંચાલિત પ્રાથમિક શાળા શામગહાનનું સમગ્ર શિક્ષા કચેરી આહવા ડાંગ દ્વારા તૈયાર થયેલ નવા મકાનનું આજરોજ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે સરકાર સતત પ્રયત્નશીલ છે, જે માટે અદ્યતન સુવિધાયુક્ત શાળાઓ શરૂ કરવામાં આવેલ છે. આજે લોકાર્પણ થયેલ શામગહાન પ્રાથમિક શાળા ઓગણીસો ચોસઠમાં એક શિક્ષક અને દસ બાળકોથી શરૂ થઈ હતી. આજે આ શાળામાં બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ છે, ચૌદ શિક્ષકો છે, તેમજ આજે આ શાળામાં અદ્યતન સુવિધાઓ છે, જેમાં mini science lab, library, computer lab સાથે કુલ અઢાર રૂમો છે. અહીં હોસ્ટેલ પણ શરૂ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ હેઠળ ચાલતી ડાંગ જિલ્લાની ચૌદ છાત્રાલયોમાં આદિજાતિ વિભાગ હેઠળ ગ્રાન્ટ મંજૂરી કરી વિદ્યાર્થીઓ માટે છાત્રાલય શરૂ કરવામાં આવેલ છે. આર્થિક સ્થિતિ નબળી હોય તેવા વિદ્યાર્થીઓને આ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. વધુમાં ડાંગ જિલ્લામાં પાણી સમસ્યા નિવારણ માટે તાપી આધારિત આઠસો છાસઠ કરોડની યોજનાની કામગીરી ચાલી રહી છે, જેનાથી જિલ્લાના આશરે બસો પચાસથી વધુ ગ્રામ્ય વિસ્તારમાં લાભ મળશે તેમ શ્રી પટેલે જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી બીબીબેન ચૌધરી, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંદ્રભાઈ ગાવિત, શામગહાન ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સુનિલભાઈ ભોયે સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિજયભાઈ દેશમુખ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિજયભાઈ ખાંબુ, આહવા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશભાઈ ચૌધરી, સામાજિક કાર્યકર શ્રી હીરાભાઈ રાઉત, શ્રી રમેશભાઈ ચૌધરી સહિતના આગેવાનો, શિક્ષકો, ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સો ટકા પરિણામ આવશે, આવશે ને આવશે. અને સરકારની અંદર જે કાંઈ રજૂઆત કરવાની હશે ને એ અમે રજૂઆત કરીને પણ આ ડાંગને ન્યાય અપાવશું. આ જ્યારે ચૌદ છાત્રાલય બંધ થવાને તો મનને છે ને અમને પણ ઊંઘ નહોતી લાગતી કે મારા ડાંગમાંથી આ બંધ થવાની છે, શરૂ નથી થવાની, અમારા બાળકોનું હિત થશે અને એના માટે અમે લાગી રહ્યા લાગી રહ્યા અને છેલ્લે આપણને સફળતા મળી. આવનાર દિવસોની અંદર પણ જે કાંઈ કરવાનું હશે આ વિસ્તારની અંદર અમે જોયું. આજે તો અમે આજે લોન જોઈને તો અમને એટલો આનંદ થયો. હા, ખૂબ.